કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. વિમાન દુર્ઘટનાઓમાં થયેલા મહત્વપૂર્ણ અવસાનો, જે તમારી ગવર્મેન્ટ એક્ઝામ જે લે છે એમાં ઘણા બધા પ્રશ્નો આવા પૂછી શકાય છે. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. સુભાષચંદ્ર બોઝ નેતાજી, એનું મૃત્યુ 18 ઓગસ્ટ 1945માં થયું હતું. નેતાજી સુભાષચંદ્ર બોઝ જે વિમાનમાં મુસાફરી કરી રહ્યા હતા તે વિમાન લાપતા થયું. YS Rajasekhar Reddy, જે 2 સપ્ટેમ્બરને 2009 આંધ્રપ્રદેશના તત્કાલીન મુખ્યમંત્રી વિમાન દુર્ઘટનામાં અવસાન થયું. યાદ રાખજો, મહત્વપૂર્ણ છે. GMC Balayogi, જે 3 માર્ચ 2002 આંધ્રપ્રદેશમાં હેલિકોપ્ટર ક્રેશ, હેલિકોપ્ટરનું નામ હતું બેલ 206 હેલિકોપ્ટરનો ઉપયોગ કરતા હતા. વિજય રૂપાણી 12 જૂન 2025 અમદાવાદ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું એમાં. ઓપી જિંદલ 31 માર્ચ 2005માં પ્રસિદ્ધ ઉદ્યોગપતિ અને રાજનેતા વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા. સંજય ગાંધી 1980 દિલ્હી પિટ્સ S2A વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા. માધવરાવ સિંધિયા 30 સપ્ટેમ્બર 2001 મૈનપુરી, ઉત્તર પ્રદેશ સેના વિમાન દુર્ઘટનામાં જાનહાનિ થઈ. જનરલ બિપિન રાવત 2021 કુન્નૂર, તમિલનાડુ, જે હેલિકોપ્ટર નામ છે Mi-17V5 helicopter દુર્ઘટનામાં શહીદ થયા. દોરજી ખાંડુ, જે 30 એપ્રિલ 2011માં ઈટાનગરથી તવાંગ જઈ રહેલું હેલિકોપ્ટર લાપતા થયું. પછી છે હોમી જહાંગીર ભાભા 1966માં Air India flight 101 Mount Blanc Alps Boeing 707 વિમાન દુર્ઘટના. અજીત પવાર 2026માં બારામતીમાં પ્રાઇવેટ જેટ દુર્ઘટનામાં અવસાન પામ્યા. આ છે એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂ GPSC માટે ખૂબ મહત્વના વ્યક્તિ, કેટલા વ્યક્તિ મળ્યા, વર્ષ કયું હતું, દુર્ઘટનાનો પ્રકાર કયો, બરોબર, વિમાન હતું, હેલિકોપ્ટર હતું, એ બધું જ કઈ જગ્યાએ વારંવાર આવા પ્રશ્નો પૂછાતા હોય છે. તો ખાસ યાદ રાખવા વિનંતી કે કેવા કેવા પ્રશ્નો દુર્ઘટનામાં પૂછાતા હોય છે.
તો યાદ રાખજો, દુર્ઘટનામાં મૃત્યુ પામેલા જે વ્યક્તિ છે મહત્વના, એની આ માહિતી હતી. આ વિડીયો જો તમને ગમતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર જરૂર કરજો, જે પણ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.